70માં પ્રજાસત્તાક દિનની ઉજવણી આખા દેશમાં હર્ષભેર કરવામાં આવી, પણ એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપી રીતે વાયરલ થયો છે. વીડિયો થકી આરોપ લગાવવામાં આવ્યો છે કે છત્તીસગઢમાં કોંગ્રેસના એક મંત્રી ધ્વજારોહણ સમયે ત્રિરંગાને સલામી ન આપે, એટલે આ ઘટનાના સંદર્ભમાં કોંગ્રેસના મંત્રી વિરુદ્ધ સોશિયલ મીડિયા પર ઘણી પ્રતિક્રિયા જોવા મળી. પણ વિડીયોમાં દેખાતો શખ્સ હકીકતમાં કોણ છે અને ત્રિરંગાને સલામી ન આપવાનું કારણ શું હતું તે અંગે અમે તપાસ કરી અને જુઓ તપાસનું શું આવ્યું પરિણામ. સોશિયલ મીડિયા પર છેલ્લા કેટલાક દિવસથી વાયરલ થયેલો આ એવો વિડીયો છે કે જેને જોઈ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ નાનકડા વિડીયોમાં કેદ છે એક ચોંકાવનારો ઘટનાક્રમ. વિડીયો 70માં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો છે. જોઈ શકાય છે કે એક ઊંચો સ્ટેજ બાંધવામાં આવ્યો છે. કેટલાક લોકો સ્ટેજ પર ઊભા છે, જેમાં 2 થી 3 તો પોલીસ જવાનો છે, અન્ય લોકો સામાન્ય કપડામાં જોવા મળે છે. સફેદ શર્ટ અને માથે ગાંધી ટોપી પહેરેલા એક વ્યક્તિએ ધ્વજવંદન કર્યું. આ સાથે જ રાષ્ટ્રગાન શરૂ થયું, એટલે સ્ટેજ પર ઉભેલા પોલીસ જવાનોએ ત્રિરંગાને સલામ આપી, પણ જે વ્યક્તિએ ધ્વજવંદન કર્યું હતું તેણે હાથ જ ન ઉઠાવ્યો. આ વ્યક્તિ બસ સાવધાની મુદ્રામાં ઊભો રહ્યો. આ ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ છે અને આ વિડીયો જે પણ લોકોએ શેર કર્યો છે તેણે વિડીયોને એડિટ કરીને સર્કલ મારી દીધું, જેથી કોઈ પણ વ્યક્તિ પહેલી જ નજરમાં સમજી જાય કે વિડીયોમાં મુખ્ય વાત શું છે. હવે જુઓ વાયરલ થયેલ આ વિડીયો સાથે કેવા કેવા દાવા કરવામાં આવ્યા છે. ફેસબુક પર આઈ સપોર્ટ યોગી નામનું એક પેજ છે, જેના પર આ વિડીયો અપલોડ કરવામાં આવ્યો અને લખ્યું છે કે છત્તીસગઢ કોંગ્રેસના મંત્રી મોહમ્મદ અકબર જેઓ ત્રિરંગાને સલામી આપવી પણ યોગ્ય ન સમજ્યા. આ વિડીયોને 1800 જેટલા લોકો લાઇક કરી ચૂક્યા છે, જ્યારે 637 લોકોએ આ વિડીયોને શેર કરી દીધો. જોઈ શકાય છે કે આ વિડીયો ફેસબુક પર કેટલો વાયરલ થઈ ચૂક્યો છે. ઘણા લોકોએ આ ઘટનાના સંદર્ભમાં રાહુલ ગાંધી સામે પણ સવાલ ઉઠાવ્યા અને લખ્યું કે રાહુલ ગાંધી છત્તીસગઢ સરકારના મંત્રીની આવી હરકત પર કંઈક પગલાં લેવા જોઈએ.
એટલે વાયરલ થયેલો વિડીયો અને તેની સાથે થઈ રહેલા દાવાને જોતા સવાલ ઊભા થાય છે કે શું વાયરલ થયેલો વિડીયો છત્તીસગઢનો છે કે અન્ય રાજ્યનો? વાયરલ વિડીયો છત્તીસગઢના મંત્રી મોહમ્મદ અકબરનો છે કે બીજા કોઈ નેતાનો છે? શું ત્રિરંગાને સલામી આપવા અંગે શું છે નિયમ? ત્રિરંગાને સલામી ન આપનાર મંત્રી સામે કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે નહીં? વાયરલ વિડીયોમાં જિલ્લા કબીરધામ છગ લખ્યું હતું. છગ એટલે છત્તીસગઢ, જેથી એટલું તો સ્પષ્ટ થઈ ગયું કે વિડીયો છત્તીસગઢનો છે. હવે એ તપાસ જરૂરી હતી કે વિડીયોમાં દેખાતો શખ્સ કોણ છે. એટલે કે સોશિયલ મીડિયા પર થઈ રહેલા દાવા પ્રમાણે વિડીયો મોહમ્મદ અકબરનો છે કે કેમ? આ દાવાની તપાસ માટે અમે ઇન્ટરનેટની મદદ લીધી અને તપાસ કરી તો અમને એક ન્યૂઝ વેબસાઇટ પર સમાચાર મળ્યા. ભાસ્કરની વેબસાઇટ પર છત્તીસગઢ ભાજપના અધ્યક્ષ ધરમલાલ કૌશિકે આપેલા નિવેદન અંગે સમાચાર હતા. લખ્યું હતું કે કૌશિકનો આરોપ મુખ્યમંત્રી બઘેલ અને મંત્રી અકબરે રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું છે, માફી માંગી. આ રિપોર્ટની સાથે વાયરલ થયેલ વિડીયો પણ મૂકવામાં આવ્યો હતો. એટલે સાબિત થઈ ગયું કે છત્તીસગઢની કોંગ્રેસ સરકારમાં મંત્રી એવા મોહમ્મદ અકબરે ધ્વજવંદન સમયે રાષ્ટ્રધ્વજને સલામી નહોતી આપી. હવે સવાલ હતો કે રાષ્ટ્રધ્વજને સલામી આપવા આપણા દેશમાં શું નિયમ છે? આ સવાલનો જવાબ મેળવવા માટે અમે ભારતીય ગૃહ મંત્રાલયની વેબસાઇટ પર પહોંચ્યા અને અહીંયા અમે રાષ્ટ્રધ્વજ અંગેની ગાઈડલાઈન શોધી કાઢી. ગૃહ મંત્રાલયે 7 જાન્યુઆરી 2019ના રોજ આ નોટિફિકેશન બહાર પાડ્યું હતું અને તેમાં ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા 2002 અને the Prevention of Insult to National Honour Act 1971નો પણ ઝીણવટપૂર્વક ઉલ્લેખ કર્યો હતો, જેમાં ધ્વજની લંબાઈ પહોળાઈથી લઈ તેને લહેરાવા તેમજ સલામી આપવાના અહીંયા નિયમો લખેલા હતા. અહીંયા સેક્શન 5માં લખવામાં આવ્યું હતું કે ધ્વજને લહેરાવતા કે ઉતારતા સમય અથવા તો ધ્વજને પરેડ સમયે ફેરવવા માટે ત્યારે ત્યાં હાજર તમામ લોકોએ પોતાને ચહેરો ધ્વજ તરફ રાખી સાવધાનીની મુદ્રામાં ઊભા રહેવું. જે લોકો વર્દીમાં હોય તેને સલામી આપવી જરૂરી છે. એટલે જો કોઈ સામાન્ય વ્યક્તિ ઈચ્છે તો ધ્વજને સલામી આપી શકે છે. હવે જુઓ વાયરલ વિડીયો. અહીંયા જે જે લોકો વર્દીમાં હતા તેને સલામી આપી નિયમનું પાલન કર્યું છે, પણ જે લોકોએ સામાન્ય કપડાં પહેરેલા છે તે સાવધાન મુદ્રામાં ઊભા રહ્યા છે.
એટલે વાયરલ થયેલો વિડીયો છત્તીસગઢ સરકારના મંત્રી મોહમ્મદ અકબરનો છે તે વાત સાચી, પણ તેમણે નિયમનું ઉલ્લંઘન કર્યું હોવાનો આરોપ ખોટો છે. માટે કહી શકાય કે વાયરલ વિડીયો સાથે થયેલો દાવો અડધો સાચો અને અડધો ખોટો છે. પણ બીજી એક વાત એ પણ છે કે જે વ્યક્તિ ધ્વજને લહેરાવે અને મંત્રી પદ પર આસીન હોય તે વ્યક્તિ નૈતિકતાના ધોરણે રાષ્ટ્રધ્વજને સલામી આપે તે જરૂરી છે. Bureau report, VTV news.